વંદેમાતરમ ગીતના દોઢસો વર્ષ પૂર્ણ થતાં રાજ્યના નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષ સંઘવીએ કચ્છના લખપત તાલુકાના મોટીછેર ગામની બોર્ડર આઉટપોસ્ટ ખાતે જવાનો સાથે રાષ્ટ્રગીતનું સમોગાન કર્યું હતું નાયબ મુખ્યમંત્રી શ્રીએ જવાનો સહિત ઉપસ્થિત અધિકારીઓ અને કર્મચારીઓ સાથે શપથ લઈને સ્વદેશી અપનાવવા આહવાન કર્યું હતું આ પ્રસંગે નાયબ મુખ્યમંત્રી શ્રીએ જણાવ્યું હતું કે વંદે રાષ્ટ્ર રાષ્ટ્રગીતમાં દેશની એકતાના દર્શન થાય છે સ્વતંત્ર સંગ્રામમાં આઝાદીની ચળવળ સમયે દેશને એકજૂટ રાખવામાં રાષ્ટ્રગીતે મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી હતી આ રાષ્ટ્રગીત દેશભક્તિ ત્યાગ અને સમર્પણની ભાવના જગાડે છે દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાથી રાષ્ટ્રગીતના એકસો પચાસ વર્ષ નિમિત્તે કાશ્મીરથી કન્યાકુમારી સુધી રાષ્ટ્રવ્યાપી ઉજવણી કરીને આ અવસર મનાવવામાં આવી રહ્યો છે સીમાઓથી લઈને સમુદ્ર તટ સુધી ગીતનું સમૂહગાન કરવામાં આવી રહ્યું છે આ પ્રસંગે નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષ સંઘવીએ બીએસએફ જવાનો સાથે તેમની વચ્ચે જઈને સંવાદ સાથે ચાયપે ચર્ચા કરી હતી આ પ્રસંગે અગ્રણી શ્રી દેવજીભાઈ વરચંદ રેન્જ આઈજી શ્રી ચિરાગ કોરડીયા અને વિરેન્દ્રસિંહ યાદવ જિલ્લા વિકાસ અધિકારી શ્રી ઉત્સવ ગૌતમ વન સેવન્ટી સિક્સ બીએસએફ બટાલિયનના કમાન્ડન્ટ શ્રી યોગેશ કુમાર સહિત અધિકારીશ્રી પદાધિકારીશ્રી પોલીસ જવાનો અને બીએસએફના જવાનો ઉપસ્થિત રહ્યા હતા